હેલો ફ્રેન્ડ્સ, GUJJU RESIPIમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોકલેટ. ચોકલેટ બધાને ભાવે છે, બાળકોને તો વધારે ભાવે છે ચોકલેટ. તમને આ ચોકલેટની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. ચોકલેટ બનાવવા માટે મેં લીધું છે દૂધ. અહીંયા 1 કપ દૂધને આપણે ગરમ કરી લઈએ. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ ચોકલેટની રેસીપી કેવી લાગી અને કેવી નહીં. દૂધમાં મેં નાખી છે 1 ચમચી ખાંડ. થોડી જ આપણે ખાંડ નાખીશું. આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈએ અને દૂધને આપણે ગરમ કરી લઈએ ધીમા તાપે. તમે આ ચોકલેટની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે એમાં આપણે નાખી દઈએ નારિયેળનું પાવડર. સૂકું નારિયેળનું પાવડર મેં નાખ્યું છે આમાં 1 કટોરી ભરીને. તમે આ તાજા નારિયેળની પણ ચોકલેટ બનાવી શકો છો અને સૂકા નારિયેળની પણ ચોકલેટ બનાવી શકો છો. એમાં આપણે નાખી દઈએ મિલ્ક પાવડર. મિલ્ક પાવડરનું મેં 1 પાઉચ નાખ્યું છે આમાં. સૂકા નારિયેળની ચોકલેટ વધારે ટેસ્ટી લાગે છે ખાવામાં અને ખૂબ જ વધારે ભાવે છે બાળકોને તો આ ચોકલેટ. ધીમા તાપે જ આપણે એને રાખવાનું છે થોડી વાર સુધી, 2થી 3 મિનિટ સુધી આપણે એને પકાવશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. તમે આ ચોકલેટ 40થી 50 રૂપિયામાં ઘરે બનાવી શકો છો અને ઘરે બનાવવાથી વધારે ટેસ્ટી બનશે, એનું ટેસ્ટ વધારે આવશે. તમે એકવાર આ જરૂરથી ટ્રાય કરજો. નારિયેળની ચોકલેટ બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો અને ટેસ્ટી પણ બનશે ઘરે બનાવવાથી અને 30થી 40 મિનિટમાં બની પણ જશે આ ચોકલેટ. માર્કેટમાં નારિયેળની ચોકલેટ મોંઘી મળે છે અને ઘરે બનાવવાથી સસ્તામાં પડી જશે અને ટેસ્ટી પણ બને છે વધારે. તમને આ નારિયેળની ચોકલેટની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. અને મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે તમને સારી રીતે હું બોલીને સમજાવી શકું. આ બની ગયું છે. હવે એને આપણે ઠંડુ પાડી દઈએ ગેસ બંધ કરીને. હવે આ ઠંડુ પડી ગયું છે. હવે એને આપણે ચોકલેટ બનાવી લઈએ. તમે કોઈ પણ શેપની ચોકલેટ બનાવી શકો છો. નારિયેળની ચોકલેટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ કંઈ સમય નથી લાગતો અને ટેસ્ટી પણ બનશે. તમે આ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. ચોકલેટ હવે બની ગઈ છે, તમે જોઈ શકો છો. બધાની ચોકલેટ બનાવ્યા બાદ આપણે એને ફ્રીજમાં મૂકી દેવાની છે 10થી 15 મિનિટ સુધી, કેમ કે ઠંડી ન થઈ જાય ત્યાં સુધી. હવે આ ઠંડી થઈ ગઈ છે. હવે એને આપણે ચોકલેટમાં ડ્રીપ કરી લઈએ. ચોકલેટ ગરમ છે એમાં જ આપણે ડ્રીપ કરવાની છે. એક એક કરીને જ આપણે ડ્રીપ કરીશું. હવે ચોકલેટને આપણે ડીપ કરવાની છે. ડીપ કર્યા બાદ એને આપણે ફરીથી ફ્રીજમાં મૂકવાના છે 5થી 6 મિનિટ સુધી. ચોકલેટની રેસીપી તમને સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના.